નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીતા લેખિકા અને ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકની મોટી બહેન ગીતા મહેતાનું નિધન ત્યારે શનિવારે વયસંબંધી બીમારીઓના કારણે 80 વર્ષની વયે અવસાન થયું હતું. તેમણે દિલ્હીમાં તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. એક લેખિકા હોવા સાથે તેઓ એક ડોક્યુમેન્ટરી ફિલ્મ નિર્માતા અને પત્રકાર પણ હતા. તેમનો જન્મ 1943માં થયો હતો અને તેમનું શિક્ષણ ભારત અને બ્રિટનમાં થયું હતું. વર્ષ 2019માં ગીતા મહેતાએ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ભારતના પ્રથમ સર્વોચ્ચ નાગરિક સન્માનિત પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. જો કે તેમણે રાજકીય કારણોને ટાંકીને એવોર્ડનો અસ્વીકાર કર્યો હતો. તેમણે અમેરિકન ટેલિવિઝન નેટવર્ક એનબીસી ત્યારે મિત્રો માટે પત્રકાર તરીકે પણ કામ કર્યું હતું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગીતા મહેતાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદી ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, હું પ્રખ્યાત લેખિકા ગીતા મહેતાજીના નિધનથી દુઃખી છું. તે બહુમુખી પ્રતિભા ધરાવતું વ્યક્તિ હતું અને તેઓ શિષ્યવૃત્તિ, જુસ્સાદાર અને લેખન અને ફિલ્મ નિર્માતા માટે જાણીતા હતા. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના નવીન પટનાયક અને સમગ્ર પરિવાર સાથે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.